Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે સોજીનો એટલે કે રવાનો શીરો. એ બનાવવા માટે મેં સોજી, ખાંડ અને ડ્રાયફ્રૂટ લીધા છે. હવે આપણે એક તપેલીમાં પાણી ગરમ મૂકીશું અને એને ગરમ થવા દઈશું અને એક પેન લઈશું. એમાં જેટલી આપણે સોજી લીધી છે એના જેટલું જ આપણે ઘી એડ કરીશું અને ઘીને ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર સોજી નાખીશું અને એને મીડિયમ ગેસે હલાવતા રહીશું અને ચારે બાજુ હલાવી અને આપણે સોજીને સારી એવી શેકી લઈશું. સોજીનો દાણે દાણો છૂટો પડી અને ફૂલી અને ઉપર આવે ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. આ રીતે એને ચારે બાજુ હલાવતા રહીશું અને મીડિયમ ગેસે એને સારું એવું 5 મિનિટ માટે શેકાવા દઈશું. હવે આપણે સોજી શેકાઈ ગઈ છે. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. હવે આપણે એની અંદર ગરમ પાણી એડ કરીશું અને એને ચારે બાજુ હલાવતા રહીશું. આ રીતે આપણે એકાદ મિનિટ એને હલાવતા રહીશું. હવે આપણે એની અંદર ખાંડ એડ કરીશું. આ જેટલી સોજી લીધી છે એટલી જ ખાંડ લીધી છે મેં. હવે આ બધું આપણે હલાવીશું 2-3 મિનિટ માટે. હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે જે સમારીને રાખેલા કાજુ અને બદામ છે અને દ્રાક્ષ છે એ એડ કરીશું. અને 2-3 મિનિટ માટે હલાવતા રહીશું.
હવે આપણે અડધી ચમચી જેવો એલચી પાવડર એડ કરીશું અને થોડું હલાવી દઈશું અને મીડિયમ ગેસે જ્યાં સુધી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. હવે આપણે આ શીરો તૈયાર થઈ ગયો છે. પેન છોડે અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. હવે આપણો શીરો તૈયાર છે. હવે આપણે શીરાને સર્વ કરીશું. આ રીતે આપણે એને સર્વ કરીશું તો તૈયાર છે આપણો સોજીનો એટલે કે રવાનો શીરો. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવા વિડીયો સાથે.